હર હર મહાદેવ મિત્રો, જય માતાજી. તો આજના નવા વિડીયોની અંદર અમે તમારું હાર્દિક હાર્દિકની હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે છે શ્રાવણનો પહેલો સોમવાર. તો આપણે જઈશું પહેલાં શિવના દર્શન કરવા માટે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ફાઇનલ મિત્રો, આપણે નીકળી ગયા છીએ ગામમાં, ગામ તરફ જવા માટે. તો આપણે આવી ગયા છે ગામની અંદર. વિડીયોને છેલ્લે સુધી જોજો, જો તમને મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે આવી ગયા છે શિવશંકરના મંદિરે દર્શન કરવા માટે. તો તમે જોઈ રહ્યા છો, તમે પણ દર્શન કરજો અને જો તમે આટલા સુધી આવ્યા હોય તો વિડીયોમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શિવના દર્શન કરી અને પછી અમે આવી ગયા અમારી કુલદેવીમાના ચામુંડાના દર્શન કરવા માટે. તો અહીંથી દર્શન કરી લીધા છે અને દર્શન કરીને હવે જઈશું આપણે આગળ. તો અહીંથી અમે નીકળી ગયા છીએ અને હવે આવી ગયા છે આપણે હેઠા ચોકડી ઉપર. તો આ દેખાય છે જે ચામુંડા પાર્લર છે અને અહીંયાથી આપણે નીકળી અને જઈશું સીધા રામાપીરના મંદિરે. તો મિત્રો, આપણે આવી ગયા છે રામાપીરના મંદિરે અને આ જો બહુ મસ્ત છે અહીંયા, બહુ બગીચો સારો છે અને તમે પણ જો હજુ ના આવ્યા હોય તો આવજો. તો મિત્રો, આજે આપણે અહીંયા આવવાનું એક ખાસ છે કે તો અમે આવી ગયા છે એટા ધામ રામાપીરના મંદિરે દર્શન કરવા માટે અને તમે જે જોઈ રહ્યા છો તો મિત્રો, આટલા તમે આવી ગયા હોય તો જય રામાપીર લખજો કોમેન્ટમાં. અને આજે જવાનું છે સંઘ રામ એટાથી રણુજા પગપાળા યાત્રા. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો, હું તમને બધી જ બતાવીશ અને કમેન્ટમાં જય બાબારી લખતા જજો. તો જય બાબારી. અને હું તમને કરાવું છું રામાપીરના દર્શન. તો જય રામાપીર, જય બાબારી કોમેન્ટમાં લખતા જજો. તો મિત્રો, ફાઇનલી હવે આપણે અહીંથી રણુજા પગપાળા યાત્રા નીકળી ગયા છે મંદિરેથી અને જેમનું આરતી બધું સ્વાગતની તૈયારી છે અને સ્વાગત કરી રહ્યા છે. કમેન્ટમાં જય બાબારી લખતા જજો. તો જય બાબારી, જય રામાપીર. અને આ એનો સંઘ છે જે એ સફળ રહે એવી રામાપીરની પ્રાર્થના. તો જય રામાપીર. તો મિત્રો, ફાઇનલી અહીંથી હવે સ્વાગત કરી અને હવે અહીંથી મંદિરેથી બહાર નીકળવાનું છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને બહુ મજા આવશે. તો જય બાબા રે, જય રામાપીર. તો મિત્રોને છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, ફાઇનલી હવે રામાપીરના મંદિરેથી આપણે જઈ રહ્યા છીએ બહાર ને હવે જવાનું છે રણુજા પગ પાળા યાત્રા, જે શરૂ થઈ ગઈ છે. તો કમેન્ટમાં મિત્રો જય બાબારી લખતા રહેજો, જેથી કરીને અમને મોટિવેશન મળે અને અમે નવા બ્લોગ બનાવતા રહીએ. તો મિત્રો, ફાઇનલી મંદિરની બહાર નીકળી ગયા છીએ ને હવે તમે જોઈ રહ્યા છો જે જઈએ છીએ એટાથી રણુજા પગપાળા યાત્રા. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને સૌથી પહેલાં નોટિફિકેશન તમારા મોબાઈલમાં પડે અને તમે સૌથી પહેલાં અમારો વીડિયો જોઈ શકો. તો મિત્રો, આજે ફાઇનલી નીકળી ગયા છીએ રણુજા તરફ જવા માટે. તો આવા જ અમારા વીડિયો આવતા રહેશે, તો અમારા વીડિયો જોવાનું ચૂકશો નહીં અને જય બાબારી કોમેન્ટમાં લખી દેજો, જેથી કરીને અમે પણ નવા વીડિયો તમારા માટે અપલોડ કરી નાખીએ. તો એટાથી રણુજા જવા માટે ફાઇનલી નીકળી ગયા છીએ અને આ સંઘ મિત્રો કેટલા દિવસ ચાલે અને કેટલા દિવસે પહોંચી જશે, તો મિત્રો કમેન્ટ કરજો, તમે ફટાફટ કરીને કરી નાખજો. તો જય બાબારી, જય બાબારી, હર હર મહાદેવ. તો મિત્રો, ચલો ફટાફટ કમેન્ટ કરી નાખો જય બાબારી, હર હર મહાદેવ. અને હવે આપણે મળશું નવા બ્લોગની સાથે, નવી વાતો સાથે. અને જો તમને અમારા વીડિયો, આ બ્લોગ પસંદ આવ્યા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, હર હર મહાદેવ.